મોરબીના દલવાડી સર્કલ નજીક ઉમા રેસિડેન્સીમાં આવેલા મકાનમાં કોઈ કારણસર બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટમાં આજુબાજુના અનેક મકાનને નુકસાન પહોંચ્યું હતું. સાથે ત્રણ લોકોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભેદી ધડાકા સાથે બ્લાસ્ટ થતા આજુબાજુના લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. આજુબાજુના મકાનમાં બારી બારણા અને છતના ભાગે નુકસાન પહોંચ્યું હતું. પોલીસનું કહેવું છે કે ગેસ લીકેજ થયો હોવાથી આ બ્લાસ્ટની ઘટના થયાની શંકા છે. આ મુદ્દે પોલીસ અને એફએસએલની ટીમ તપાસ હાથ ધરી રહી છે. એફએસએલની તપાસમાં બ્લાસ્ટ થવાનું ચોક્કસ કારણ બહાર આવશે.
સવારે 9:30 વાગ્યાની આજુબાજુમાં મકાનમાં બ્લાસ્ટ થયો. એના હિસાબે 6 જણા, 5થી 6 જણા ઈજાગ્રસ્ત થયા. કૃષ્ણા હોસ્પિટલમાં અત્યારે દાખલ કર્યા, અહીંયાથી ડાયરેક્ટ રાજકોટ લઈ ગયા. આ નુકસાની 3-4 મકાનમાં થઈ અને ઉપરની જે છત છે ને, છત તો આખી અલગ જ થઈ ગઈ. અને કાનજીભાઈને, વૈશાલીબેનને અને એની છોકરીને એ દાજી ગયા છે વધારે.
મેં આવીને જોયું તો આ લોહી બધું આ પડ્યું છે, એટલે હું અંદર નથી જઈ શકતો, સમજ્યા? શું અત્યારે રાજકોટ લઈ ગયા છે.
સવારે 9:30ની આજુબાજુમાં એક મોટો બ્લાસ્ટ થયો. એવડો અવાજ આવ્યો ને કે અમે કલ્પના ન કરીએ કે આ શું થયું, ભૂકંપ આવ્યો કે શું થયું. બાજુના મકાનમાં કાનાભાઈ ગરચર અને એના ભાભી વૈશાલીબેન અને એની કાનાભાઈની છોકરી નાની દાજીને બહાર નીકળ્યા, બહુ જ રાડો પાડતા હતા અને આખા દાજી ગયા હતા.